ભાઠેનાના પંચશીલ નગરમાં 500 મીટરના એરિયામાં ચાર વોકી ટોકી અને 25 જેટલા સીસીટીવી કેમેરા રાખીને રોજનું 1.5 લાખ રૂપિયાનું એમડી વેચાણ કરતા ડ્રગ્સ માફિયાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એપી ચૌધરી અને તેના સ્ટાફે બાતમીના આધારે પકડી પાડ્યો છે. ડ્રગ્સ માફિયાના ખિસ્સામાંથી 12 લાખ રૂપિયાનું 120 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. સાથે એમડી વેચાણને 16 લાખ રૂપિયાની રકમ પણ મળી આવી છે. surat એસઓજીની ફરી એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં મોટી સફળતા મળી હોય તેમ લાગી રહ્યું છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એપી ચૌધરીની ટીમે ભાઠેના પંચશીલ નગરમાં દરોડા પાડ્યા હતા. માથાભારે આરોપી એવા શિવા ઉર્ફે શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલાના ઘરે રેડ દરમિયાન એસઓજીના સ્ટાફને બે લોડેડ પિસ્તોલ પણ મળી આવી હતી. ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલા ઘરમાં 55 ઇંચના ટીવીમાં કેમેરાની live ફીડ જોતો હતો. આ માફિયા માત્ર ધોરણ 3 સુધી જ ભણેલો છે. શિવા અગાઉ સલાબતપુરા પોલીસમાં મારામારીના છ ગુનાઓ, ઉમરા પોલીસમાં લૂંટ વિથ અપહરણ તેમજ ખટોદરા પોલીસમાં હત્યાના ગુનામાં પણ પકડાયો હતો. અગાઉ પાસા તડીપાર સુધીની પણ પોલીસે કાર્યવાહી કરી હતી. એસઓજીની પીઆઈ સહિત 27 માણસોની ટીમ 20 બાઇકો પર પંચશીલ નગરમાં ગઈ અને આખા વિસ્તારને ચારેય બાજુથી કોર્ડન કરી ડ્રગ્સ માફિયાને પકડી લીધો હતો. પોલીસે ડ્રગ્સ માફિયા શિવરાજસિંહના ઘરેથી મળેલી બે લોડેડ પિસ્તોલ, ચાર વોકીટોકી, 16 લાખ રોકડા, ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો.
surat એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ 24 હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ 20 બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી 118 ગ્રામ એમડી, જે 11,83,600નું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ 16 લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગડ્ડી છે, જેનું નામ ખોલેલું છે ને જે વોન્ટેડ છે, તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.
વધુમાં ડ્રગ્સ માફિયા શિવરાજસિંહ ઝાલાએ ઝૂંપડાઓની વચ્ચે ત્રણ માળનો અદ્યતન સુવિધાવાળો બંગલો પણ બનાવ્યો છે.